તો આગામી દિવસોમાં નવરાત્રી અને દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે હવે તહેવારોમાં તોફાની તત્વોને ડામવા માટે વડોદરા પોલીસે એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે. શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતા શખ્સોને પકડવા માટે વડોદરા પોલીસ સજ્જ થઈ ગઈ છે. તોફાની તત્વોને પકડવા માટે આધુનિક ડ્રોન કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. શહેરના સંવેદનશીલ સહિત અનેક વિસ્તારોમાં સતત ડ્રોનથી મોનિટરિંગ કરવામાં આવશે. આ આધુનિક ડ્રોનની ખાસિયતોની વાત કરીએ તો હજારોની ભીડમાંથી પણ તોફાની તત્વોને ડ્રોન કેમેરો ઓળખી લેશે. શખ્સોના ચહેરા સહિત વાહનની નંબર પ્લેટને પણ સરળતાથી ડ્રોન કેમેરો સ્કેન કરી શકશે, જેના આધારે તોફાની તત્વો સુધી પોલીસ પહોંચશે. તહેવારોની સિઝનમાં નીકળતા જુલુસ કે શોભાયાત્રામાં પણ આધુનિક ડ્રોન કેમેરાથી સતત નજર રાખવામાં આવશે. શહેરમાં શાંતિ સ્થપાયેલી રહે અને અરાજકતા ફેલાવનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે પોલીસ તૈયાર થઈ ગઈ છે. ઓનલાઈન પર સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે આગામી દિવસોમાં તહેવારો પણ નજીક આવી રહ્યા છે, ત્યારે ખાસ ડ્રોન કેમેરાથી સતત નજર રાખવામાં આવશે?
હિરલ, આજે અને આવતીકાલે બે તહેવારો છે. મુસ્લિમ ધર્મનો તહેવાર છે, આવતીકાલે હિન્દુ ધર્મનો તહેવાર છે ગણેશ ઉત્સવ, ગણેશ વિસર્જન. અને એને લઈને પોલીસે ખાસ આયોજન કર્યું છે. ડ્રોન ખાસ પ્રકારના લાવવામાં આવે છે અને એનાથી ભાગખોરિયા તત્વો ઉપર પણ નજર રાખવામાં આવશે. આ માત્ર વ્યક્તિ પરંતુ વાહનના નંબર પ્લેટ ઉપરથી કોનું વાહન છે એ પણ ડિટેક્ટ કરશે, એટલે ડ્રોનથી સર્વેલન્સ કરવામાં આવશે. આજે અને આવતીકાલે બંને દિવસે પોલીસ સ્ટેન્ડ બાય રહેશે. સાથે જ આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરી અને ધાર્મિક ઉત્સવોમાં ખલેલ પહોંચાડતા તત્વો ઉપર નજર રાખવા પણ પોલીસે આ વખતે ખાસ આયોજન કર્યું છે. 2 દિવસ સતત હાઈટેક ડ્રોનથી પોલીસના જવાનો નજર રાખશે. કોઈ પણ જુલુસમાં અથવા તો ગણેશ વિસર્જનની જે યાત્રા છે એની અંદર આવો ભાગખોરિયા તત્વો હશે તો એને ઓળખવામાં આવશે. એની સતત જે હલચલ છે એના ઉપર પણ પોલીસ દ્વારા નજર રાખવામાં આવશે.
જી બિલકુલ માનુ, આભાર.